ફુલણજી દેડકો બાળવાર્તા. એક દેડકો હતો. તે પોતાના ચાર બચ્ચાં અને દેડકી સાથે કૂવામાં રહે. દેડકો ખૂબ ખાઉધરો. તે ખાઈ ખાઈ ખૂબ જાડો પાડો થઈ ગયો હતો. તે માનતો કે પોતાનાથી બીજું કોઈ મોટું છે જ નહીં. દેડકાના ચારે બચ્ચાં કૂવાની પાળે રમતા હતા. તેમણે દૂરથી ચાલ્યો જતો એક હાથી જોયો. પહેલાં કોઈ દિવસ તેમણે આવું વિશાળકાય પ્રાણી જોયું ન હતું. તેઓ ખૂબ ડરી ગયા ને કૂવાના પાણીમાં કૂદી પડ્યા. પોતાની મા દેડકી પાસે જઈ બોલ્યા, મા, મા, આજે અમે એક મોટા કાળા પહાડ જેવું પ્રાણી જોયું. તેને લાંબુ નાક હતું. મોટા ઝાડના થડ જેવા ચાર પગ હતા. ગાગર જેવું મોટું પેટ હતું. બચ્ચાની વાત સાંભળી દેડકો મોટી ફલાંગો ભરતો ત્યાં આવી પહોંચ્યો ને બોલ્યો, હોય જ નહીં, મારાથી મોટું બીજું કોઈ હોય જ ન શકે. ચારે બચ્ચાં કહે, ખરેખર અમે બહુ જ મોટું પ્રાણી જોયું છે. દેડકાએ પોતાનું પેટ ફૂલાવ્યું ને પૂછ્યું, આટલું મોટું પ્રાણી? બચ્ચાં કહે, ના બાપા, હજુ મોટું. દેડકાએ ફરી પોતાનું પેટ વધુ ફૂલાવ્યું ને કહ્યું, આટલું મોટું? બચ્ચાં કહે, ના, ખૂબ જ મોટું તેનું પેટ હતું. દેડકાએ ખૂબ જોર કરી પોતાનું પેટ ફૂલાવ્યું. ચારે બચ્ચાં બોલી ઉઠ્યા, ના, તેનું પેટ તો આનાથી ખૂબ જ મોટું હતું. દેડકો કહે, હવે જુઓ, હું વધુ પેટ ફૂલાવી તમને બતાવું છું કે હું કેટલો મોટો છું. દેડકી કહે, દેડકા રાજા, તમે ખોટું જોર કરવાને બદલે આપણા બચ્ચાની વાત સમજો તો ખરા. દેડકો કહે, મારા કરતાં બીજું કોઈ મોટું હોઈ જ ન શકે. એમ કહીને તે ફરી ખૂબ જોર કરી પોતાનું પેટ ફૂલાવવા લાગ્યો. થોડીવારે મોટા અવાજ સાથે દેડકાનું પેટ ફાટી પડ્યું. બિચારો દેડકો ખોટું અભિમાન કરી પોતાની તાકાત કરતાં વધુ જોર કરવા જતાં પોતાનો જીવ ગુમાવી બેઠો.